કૃષ્ણ કનૈયા લાલ કી જય, ખોડલ માત કી જય, સદગુરુ ભગવાન કી જય, ગાયત્રી માત કી જય, સનાતન ધર્મ કી જય. નવરંગી રાધાજીની સુંદડી રે, નવરંગી રાધાજીની સુંદડી રે, એમાં કૃષ્ણએ પાડી રૂડી ભાત, નવરંગી રાધાજીની સુંદડી રે. સુંદડી ઓઢી રાધાજી રમાની શરારે, સુંદડી ઓઢી રાધાજી રમાની શરારે, એને જોવે છે પાર્વતી નાર, નવરંગી રાધાજીની સુંદડી રે, નવરંગી રાધાજીની સુંદડી રે. એમાં કૃષ્ણએ પાડી રૂડી ભાત, નવરંગી રાધાજીની સુંદડી રે. શંકર પાસે પાર્વતી આવ્યા રે, શંકર પાસે પાર્વતી આવ્યા રે, નાથ અમને અપાવો, નાથ અમને અપાવો આવા શીર, નવરંગી રાધાજીની સુંદડી રે. નાથ અમને અપાવો આવા શીર, નવરંગી રાધાજીની સુંદડી રે, નવરંગી રાધાજીની સુંદડી રે. એમાં કૃષ્ણએ પાડી ઝીણી ભાત, નવરંગી રાધાજીની સુંદડી રે. બ્રહ્મ પાસે બ્રહ્માણી બોલિયા રે, બ્રહ્મા પાસે બ્રહ્માણી બોલિયા રે, નાથ અમને અપાવો આવા શીર, નવરંગી રાધાજીની સુંદડી રે. નાથ અમને અપાવો આવા શીર, નવરંગી રાધાજીની સુંદડી રે, નવરંગી રાધાજીની સુંદડી રે. એમાં કૃષ્ણએ પાડી રૂડી ભાત, નવરંગી રાધાજીની સુંદડી રે. વિષ્ણુ પાસે લક્ષ્મીજી બોલિયા રે, વિષ્ણુ પાસે લક્ષ્મીજી બોલિયા રે, નાથ અમને અપાવો આવા શીર, નવરંગી રાધાજીની સુંદડી રે. નાથ અમને અપાવો આવા શીર, નવરંગી રાધાજીની સુંદડી રે. ત્રણે દેવો કરે છે વિનંતી રે, ત્રણ દેવો કરે છે વિનંતી રે, કૃષ્ણથી ક્યાંથી લઈ આવ્યા આવા શીર, નવરંગી રાધાજીની સુંદડી રે. કૃષ્ણ ક્યાંથી લઈ આવ્યા આવા શીર, નવરંગી રાધાજીની સુંદડી રે, નવરંગી રાધાજીની સુંદડી રે. એમાં કૃષ્ણએ પાડી રૂડી ભાત, નવરંગી રાધાજીની સુંદડી રે.
એમાં કૃષ્ણ એ પાડી ઝીણી ભાત નવરંગી રાધાજીની સુંદરી રે. હું કઈ જાણું ના સુંદરીની વાતડી રે, હું કઈ જાણું ના સુંદરીની વાતડી રે. પૂછો રાણી રાધાને વાત નવરંગી રાધાજીની સુંદરી રે. પૂછો રાધા રાણીને વાત નવરંગી રાધાજીની સુંદરી રે. ત્રણ દેવી મળીને કરે વિનંતી રે, ત્રણ દેવી મળીને કરે વિનંતી રે. રાધા ક્યાંથી લઈ આવ્યા આવા શીર નવરંગી રાધાજીની સુંદરી રે. રાધા ક્યાંથી લઈ આવ્યા આવા શીર નવરંગી રાધાજીની સુંદરી રે, નવરંગી રાધાજીની સુંદરી રે. એમાં કૃષ્ણ એ પાડી રૂડી ભાત નવરંગી રાધાજીની સુંદરી રે. સુંદરી ન મળે સૌદ લોક મારે, સુંદરી ન મળે સૌદ લોક મારે. મારા ભક્તો એ ઓઢાડ્યા આવા શીર નવરંગી રાધાજીની સુંદરી રે. મારા ભક્તો એ ઓઢાડ્યા આવા શીર નવરંગી રાધાજીની સુંદરી રે, નવરંગી રાધાજીની સુંદરી રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાધા રાણી કી જય. અમારી ચેનલને ગમે તો સબસ્ક્રાઈબ કરજો.